Dahod જિલ્લાના ઝાલોદના ડબગર સમાજ મિત્ર મંડળ દ્વારા આયોજિત નવલી નવરાત્રી મહોત્સવ મા અંબાની આરાધના કરી અને ગરબામાં રમઝટ બોલાવી હતી. ડબગર સમાજ મિત્ર મંડળ દ્વારા આયોજિત નવલી નવરાત્રી મહોત્સવની વાત કરવામાં આવે તો નવરાત્રી મહોત્સવમાં વેશભૂષા અલૌકિક અનોખી રીત જોવા મળી હતી. આ વેશભૂષામાં ચુડેલ, ડાકણ, ભૂત, અઘોરી, ભૂલભુલૈયા, પુષ્પારાજ તથા અનેક નાની બાળાઓ ભારત માતા અને અલગ અલગ કાર્ટૂનના રૂપમાં તથા ચણિયાચોળી પહેરીને ગરબે રમતા જોવા મળી હતી. આ વેશભૂષામાં અનેક વેશભૂષા ધારણ કરીને કેન્દ્રીય નવરાત્રિનું આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. વેશભૂષા નિહાળવા માટે લોકોની ભારે ભીડ જોવા મળી હતી, જેમાં ખેલૈયાઓમાં અનેરો ઉત્સાહ પણ જોવા મળ્યો હતો. ઝગમગતી લાઇટો, ડીજેના તાલ સાથે આ વેશભૂષાઓ ધારણ કરીને બાળ નાની બાળાઓ ગરબે રમતી જોવા મળી હતી. કિશોર ડબગર સાથે bureau report, today Gujarati news.